જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે, ટીમ વચ્ચે ફુગ્ગો પીપળામાં નાખો અને ઇનામ જીતો. તો એક ફુગ્ગો નહીં નાખવાનો, કાયદેસર પાંચ ફુગ્ગા નાખવાના છે, બરાબર? અને એ કેવી રીતે નાખવાના છે તમને કહી દઉં હું.
એ વાપરજો હો, પછી કહેતા નહીં.
એ વિપુલ, આવી જા. આપણે કે ટીમ વચ્ચે છે બળુબા ચેલેન્જ, બરાબર? બે બે જણા.
બે કો તો ત્રણ જ રાખો.
ચલો, હાથ હેરા છૂટા રાખી કે બોધાલે રાખી, પણ ફુગ્ગે હાથ અડવા જોવી નહીં, બરાબર? ચલો સ્ટાર્ટ.
અમાર તો
બરાબર, એ આ રીતે ફુગ્ગા, પેલું પેલા કે પીપળું છે, પેલું મકા તાર મકા, બરાબર? એ ઉભા રહે. આ રીતે પાંચ ફુગ્ગા એક બાસ્કેટમાં પડ્યા છે, એરા પાંચ ફુગ્ગા આ પીપળામાં લાવવાના છે, બરાબર? અને હવે બીજી વાત કે હેડો બે જણા આવી છે અને ફુગ્ગો નીકળી ગયો, ફૂટી જાય તો આઉટ, બરાબર? ફૂટી જાય તો આઉટ, અને જો ફુગ્ગો નીકળી જાય તો કાયદેસર એનો ફુગ્ગો લઈ અને પાછું એકન થઈ અને સ્ટાર્ટ કરવાનું, બરાબર? તો પહેલા નંબરની ટીમ છે આપણે દમદાર કિશન અને ભાવેશ, બરાબર? સ્ટાર્ટ.
ભાવ હાથ પાછળ બધો.
પાછા પેલા ફુગ્ગો લે.
બાહુ યાર, તું વધારે દોડ્યો, પેલો કમ્પ્લીટ દોડતો હતો.
જલ્દી પાછા આવે.
ઓય ઓય, નહીં હતી.
કિશન કમ્પ્લીટ છે. લે ભાવ ફૂલ.
ના દોડે તારે.
નહીં થાય લાઈન સેટિંગ.
ચલો ભાઉને ચોકડી મારો.
ચલો ભાઈ, અનિલ ને મહેન્દ્ર.
અરે વાહ, બે ના માથા કમ્પ્લીટ. ચેક કરજો હાલ.
અનિલ ને મહેન્દ્ર.
ચેક કરો, ચેક કરો. બળવા બોલાવે એમ હાથથી ચેક કરે યાર. હા, એવું છે. તું
દુઃખ કપાળમાં ચોંટાડે યાર. આ તો હારું કર્યું, થોડો ટાઈમ નહીં ને ફેવિક્વિક લઈ ચોંટાડી દઉં કપાળમાં.
ડબલ ગમ સોટા દેવા યાર.
વાત સાચી.
આપણે તો હળવે હળવે હેડ.
રેડી?
હા, જીતા પૈસા પાછા.
સ્ટાર્ટ.
માર લેવલમાં આવી જા, આગળ આગળ આવી જા, લેવલમાં આવી જા, લેવલમાં આવી જા.
અને ભાઈ, આપણો પહેલથી હવે બહાર પાડી દઈશું. બે ટીમો વિજેતા કરવાની છે. પહેલા નંબરની ટીમને 2000 અને બીજા નંબરની ટીમને 1000 રૂપિયા. આરી બાકી રહી જતું બળુબા હો લગભગ.
હા, આવો તો.
ચાલ શાબાશ.
પહેલો નંબર.
હેડો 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 હેડો.
પાછું જવાનું.
વાહ, આવો મેળ જોવો તો.
હા, હારો.
રાગે રાગે વાળું સારું હતું, શાંતિથી.
આપણા જેટલું કોઈ નહીં થાય.
ના, બધાને થાય.
રાગે રાગે.
અન્ય તારામાં કાલ્યા દોઢી નજર રાખ. એ આઈ ગયા. ઈ તો મેલ દે, ચિંતા ના કરો. એમાં આઉટ નહીં ગણો.
કપાળ કમ્પ્લીટ છે.
જો અંદર ટીમ બહાર નીકળી જાય ને એનો આઉટ નહીં ગણીએ તમે.
રોટલા જેવડું કપાળ છે મને.
નસીબ વાળું કપાળ હે.
મહેન્દ્ર તાર બાલ આડા આવી પાછા કાયદેસર.
આ એ તો કોઈ વાંધો નહીં, એ તો બહારનું શું કરું?
કાપી.
Left right right.
આપણે નહીં કહેવાનું, આપણે હરાવાના જ છે.
આ ફૂમતે કરી રે. કમ્પ્લીટ.
હેડો, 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 હેડો.
મારા કોક કરીને બતાવ્યું.
આ ટીમો છે, એક ટીમ જીતશે તો વાંધો નહીં.
ગઈ પત.
શું કેવું બોલું બા?
હળવે હો, વાંધો નહીં, ટાઈમિંગ હો કલાક થતો.
તો ફૂટી જાય, એ ફૂટી જાય, એ ફૂટી જાય.
અમુક તો પોપટા ફૂટશે નહીં.
આ તો હાલ ચાલે એ ફૂટતો તૂટી ગયો તો યાર, રહી ગયો થોડો.
હે હે થોડો લાસ્ટ લાસ્ટ ના, બે બે થઈ, વધારે નહીં થઈ પાછું મિનિટ.
કેટલી મિનિટ થઈ? ત્રણ ત્રણ.
લાસ્ટ પણ હું
હળવે હળવે
હળવે હળવે હેડો, હળવે હળવે.
હળવે હળવે લ્યા.
એ સટક્યો. એ આપણો થોડો થોડો જાય જાય. એ જાય. એલા જાય. એલા જો.
રેડી.
લાવી દો 5 મિનિટ.
2:25 62.
એ
શાબાશ.
કારણ પેલા ફુગ્ગા લાવી દો.
હવે કમ્પ્લીટ થઈ ગયો.
જોઈ લે બરોબર.
એ કનો નંબર આવે ભાઈ?
પહેલો નંબર જ છે, પતી ગયું. તમારા ખાતામાં જઈને બેવું જ બેસી
હવે હું અને વાઘુબા
તો હવે હરીફાને વાઘુબા બે જણા આવ્યા છે.
ત્રણ પછી આપણે બે અલગ કરો.
રેડી.
હવે પેલો બોલ્ટ ફિટ કરું હું.
રેડી. હેલો
સ્ટાર્ટ.
હેડો.
બરોબર
સ્પીડ સ્પીડ
સ્પીડ સ્પીડ સ્પીડ
સ્પીડ નહીં.
બરોબર સ્પીડ.
સ્પીડ નહીં, સ્પીડ નહીં.
સ્પીડ. ઓમ દોઢો હેડી, સીધો ના હેડતો ઉપર.
બરોબર છે.
જો ખુલ્યો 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 થોડો. આમાં કા તાર મકા તાર મકા તાર મકા તાર મકા.
જલ્દી પેલા આયા લ્યા. ના ના બરોબર હે કે.
આઈ ગયા. માર મકા માર મકા માર મકા.
એ લાઈટ લાઈ દે, વધો નહીં, લાઈટ લાઈટ
કીધું કીધું કીધું, આઈ તું કીધું હે.
ગળા મેલ દેજે. અંદરથી વાયરાનો ઉડી ગયો.
હવે વધારે ના ભાઈ, તાર મકા વધારે તાર મકા તાર મકા તાર મકા. આઈ પીપળું જો.
લઈ લે.
જગ્યા બદલાઈ.
બા નહીં લે એટલે ફોટું જોવે પીપળા.
કમ્પ્લીટ પહોંચો. પીપળા પર વાયરાનો પડી જાય છે, વાયરાનો આવી ગયો.
વાયરાનો મોણાનો નહીં.
મોઢામાં ચાલો, જલ્દી જલ્દી, હજુ 1 મિનિટ નહીં થઈ. અરે ફૂટી જાય ને તો મજા આવે. એ ફૂટ્યો.
છૂટે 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 છૂટે, તું આમ થઈ.
રેડી.
સ્ટોપ. 1:38.
તો હવે બે જણા આયા છે.
રેડી,
હાથ બાંધવાન નહીં. ના ના, ચાલ
સ્ટાર્ટ.
તાણી જા દે. પેલા પાડવાના.
ફુગ્ગમ તો જબરમત છે.
જલ્દી લે, ટાઈમ ના બગાડે.
4 સેકન્ડ ચાવી આલતી ગઈ.
શાંતિ. એ
એ જલ્દી જલ્દી.
આટલી ઉતાવળ ના કરો, ખોટું બગાડો.
વાંધો નહીં, હવે વાંધો નહીં.
હજી ટાઈમ નહીં થયો, ટાઈમ નહીં થયો, તમે તારે આવો.
પેલા હેડે એટલું હેડે હોત ને તો કમ્પ્લીટ આવે.
આની આ સ્ટાઇલ પકડી રાખો.
આ ફુગ્ગો દોડી ઉડ્યો યાર.
હળવે હળવે જ, હળવે હળવે જ.
હા, કમ્પ્લીટ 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 છે હજી તો.
કમ્પ્લીટ. આની આ સ્ટાઇલ પકડી રાખો.
ઉતાવળ ના કરો લે. બરોબર છે, આ સ્પીડ બરોબર છે.
નહીં જાય, નહીં જાય, નહીં જાય, નહીં જાય, નહીં જાય.
નહીં જાય, હળવે હળવે હળવે, નહીં જાય. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ. જલ્દી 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 જલ્દી.
40 સેકન્ડ થયા છે.
હા, ચુકલા એટલા જ થયા છે તાણી. દિલા હળવે, છેલ્લે છેલ્લે હું કરો, બગાડો હવે.
બધા કરતી સ્પીડ પેલા કરતી હારી કરી, વાઘુભાઈ કરતી.
સ્પીડ હારી કરી યાર. જલ્દી, એક જ છે હવે, ઉતાવળ ના કરતા બહુ.
હવે હળવે હળવે આવજો, ઉતાવળ ના કરતા.
જલ્દી,
હા, હળવે હળવે આવો.
ખાલી પડતો ના થાય એટલી વાર રાખજો.
બસ, હળવે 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 હળવે.
પડતો ના કરતા,
ફુગ્ગામ તો થોડી હવા ઓછી થઈ ગઈ.
પડતો ના કરતા ખાલી. થોડું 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 થોડું. સ્ટોપ.
કેટલે?
1:38.65.
1:38 65.
તમારે કેટલી હો?
હા,
તમાર
41.65. ફુગ્ગો ના પડ્યો હોત ને.
લે કે ના પાડ્યો હોત તો સસ્તામાં આવત.
ના પડી હોત તો જીતી જત. જીરો આ તો કમ્પ્લીટ રમતો જીતી જો.
હડો શ્રવણ ને ભઈલો.
આરા ફુગ્ગામાં ભઈલો નહીં
શ્રવણ ને વિપુલ.
બડુબા,
ચલો શ્રવણ ને વિપુલ
હા,
આપણે બે છેલ્લે બે એક જેવા.
આયા બે લઈ જાય નંબર 1.
બે એક જેવા છે.
આવો
એટલા ફુગ્ગો તમારે આવ્યો ના પડ્યો હોત ને તો 1:25
ચાલે તો ચાંદ તક, ના ચાલે તો શામ તક.
એ તો એમાં હારી ગયા તા લ્યા વચ્ચેથી જ.
આસપાસ તમે હતા કમ્પ્લીટ. હા, કે નંબરમાં ના હોત તો સારું.
શ્રવણ ને તો મેં ચેક કર્યો, શ્રવણ તો આખો પોપટો ફોડી નાખ્યો, જોર કરે મારા કપાળમાં.
એટલું
ફૂકો ફૂટશે તો વાગશે જબ્બર.
ચલો પેલા પોઝિશન જોઈએ નંબર. આ
ભાઈ હવે બીજો હાલ
નહીં રહ્યો તમારે કપાળ દેવા છે.
રેડી છો?
ઇનામ ના લેવું તો હાથથી પકડી પકડી નાખતા હો.
સ્ટાર્ટ.
મરચી લી લે.
એ કમ્પ્લીટ લે, એ દોંતા કાઢો લે એ. તાણી.
જાય જાય જાય.
કમ્પ્લીટ છો, કમ્પ્લીટ છો યાર. હેડો સ્પીડ. કાઢો છો પડકેલ પેલથી. તાણી.
આ કેવા થયા? આ આ
બહુ એ સ્પીડ ના કર.
કરો કરો, સ્પીડ કરો તમે તાર.
ના ના, બરોબર છે આટલી. પડતો ના થવો જોવો, ખાલી પડતો ના થવો જોવો.
એક રાઉન્ડ પડી ગયો ને તોય આઉટ ગણાવો.
જલ્દી સરવાણ, આ રીતે જ પડતો ના થાય, ખાલી એટલી વાર રાખવાની છે. હળવે ઉતાવળ કરે કોઈ મતલબ નહીં.
એક જ પોઝિશનમાં હાડો.
હા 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 સરવાણ,
આગળ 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 આગળ.
હળવે હળવે હળવે.
પડતો ના થાય. ચલો જલ્દી.
નજીક જો એટલે હાવ હળવા થઈ જવાનું.
જલ્દી
જલ્દી.
જલ્દી.
વાહ ખેગારજી વાહ. એ ઉતાવળ નહીં, ઉતાવળ નહીં ને જાઓ.
હવે હવે હવે.
સરવાણ.
નજીક આવે હાવ હળવું થઈ જવાનું.
ઉતાવળ કરે કોઈ મતલબ નહીં સરવાણ. વંચડે એક જ છે સરવાણ, એક જ. ચાલ ચાલ, એક જ. ચાલ હેડ. ખાલી ફુગ્ગો પડતો ના થાય એટલી વાર રાખજો.
ચલો.
હા.
ટાઈમ હેરો લઈ જા.
ટાઈમર વધારે બગડશે.
સ્પીડમાં હેડો, એ રનિંગમાં હેડા તું.
કમ્પ્લીટ હેડો છો બે જણા. પડવો ના જો ફુગ્ગો. બસ ઉતાવળ ના કરતા હોય.
હવે ઉતાવળ ના કરતા.
ના કરતા, ના કરતા. ચલો સ્ટોપ.
1:20:03.
જોરદાર. 1:20:03, 1:20:03.
ચલો ઝાલુભાઈ કરણ.
જે ચેલેન્જમાં વિશ્વાસ નતો ને આપું છું એના અંદર જીત્યો.
ટીમ નંબર લેવા
ના, હજી તો સી નંબર જીત્યો નહીં, હજી તો નંબર કહેવાય.
જીત્યો નહીં.
પણ ચાન્સ છે.
હજી તો આ ઝલુબા, ઝલુબા જો હારી ગયા ને તો બધા હારી ગયા.
હાલો બીજો ભૂલાઈ દે એટલી ઘડા. કિશન ફુગ્ગો લાવી દે.
ના ના, ભૂલાઈ ના લો, એ ટાઈમર બગડે એવું ના.
ફૂલાઈને આલો તાજા ફુગ્ગા થોડા પેલા થઈ.
આર્યો લ્યો એટલી ઘડા ફૂલી નાખો.
ના, અમે ફુલાવા પડે તાજા, પેલા ભાઈ ફૂટી જાય વચમાં, પેલા આઉટ કીધું એટલે આઉટ ના ગણાય.
હા હા, બરોબર, કશો વાંધો નહીં. Ready ready start.
બસ કઈ કરો તો ઉતાવળ કરજો ને કે ભાઈ પડતા થાજો. હા, ખરેખરા ખરેખરા. ચલો બાબાજુ, ચલો સ્પીડ, ચલો ચાલ ચાલ.
જલાના જલાના હાથ જોવાના ખાલી.
જલ્દી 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 જલ્દી
કપાળમાં રાખતા હતા, નાક ઉપર રાખે.
જલ્દી જલ્દી જલ્દી. ચાલુ બા, હતા નહીં. જલ્દી સ્પીડ સ્પીડ, જલ્દી જલ્દી સ્પીડ સ્પીડ. ચાલુ બા, જલ્દી જલ્દી. વાહ જલુબા વાહ જલુબા, કોઈ ફોકસ નહીં. વાહ, હવે પડવો ના જોવે કે ફુગ્ગો બે માંથી. ચલો.
આ ફૂટી જાય હવે તો.
ચલો વરત થઈ ગઈ છે.
વાહ વાહ કરણ વાહ.
એ હળવે હળવે.
હળવે હળવે એ, હળવે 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 લે. ચલો એક જ હવે, એક જ. ચલો.
એ જલ્દી હેડ, જલ્દી હેડ, હેડ જલ્દી બા. 10 સેકન્ડમાં, 10 સેકન્ડમાં માતાજીના જો પહેલા નંબર આપવું હોય તો. ચાલ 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 ચાલ.
લે ફુગ્ગો પાડી રહ્યો લે. એ ફુગ્ગો પાડી રહ્યો લે.
1 17 72.
ટેન્શન ટેન્શન
હવે આપણો નંબર નહીં વાગે.
હાથે કરી પગ પગ કોલ્યો મારે.
મજા આવી ગઈ.
હવે તાર ટીમ જ હવે ખતરનાક.
ચલો ગુલીમ બલ્લુ, ખતરનાક ટીમ હવે જ આવી છે. સ્ટાર્ટ.
છે.
તે જીત્યું છે તો ફાયદો
ચલો કર દો.
એ બલ્લુ
દોડવા વાળી રાખો પહેલા, જીતવું હોય જીતો, નકર કોઈ નહીં.
હા, ત્રીજો નંબર નહીં એટલું વિચાર લેજો.
અરે વાહ, બધા બરોબર 14 સેકન્ડમાં પહોંચ્યા. તમે 10 સેકન્ડમાં પહોંચ્યા છો ઘર. તમે 10 સેકન્ડમાં પહોંચ્યા બે જણા. હેડ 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 હેડ.
પાડી રાખો લે, એ ઉતાવળ ના કરો. એ
ખાલી હું આટલા માટે ઊભો થયો હતો.
બલ્લુ બીજા નંબર માટે ચાલ.
ઉડી રે.
પેલો કે વંતી દારૂ ફોડીને જવે તો
ચલો ભાઈ, જઈએ પહેલા નંબર વાળા.
અમે આટલા માટે જ વાત ચાન્સ.
આયા પહેલા નંબર વાળા અને આયા બીજા નંબર વાળા.
છેલ્લે નંબર વાળા બેઠા.
કેવું લાગ્યું ભાઈ તમને પહેલા નંબર આવી?
38 વાળા 2 મિનિટ વાળા પડી ગયા.
બહુ આનંદ થયો.
આનંદ થયો ને? આયરા બાર જયેલા આ મારુતિ.
ના ના, આવી ગયો.
હું તો પેલા બહાર ગયો હતો. સૌથી પેલા ભાવ જ બહાર નીકળ્યો.
ના શ્રવણ ને વિપુલ
ભાવ કે ભાવે
આવી જાઓ ભાઈ, હેડો.
ભાવ તો સેટિંગ જ થયું નતું.
ના હેડો, તું એ દોડી ગયા તમે બે જણા.
જલુબા શ્રવણ.
2000 હતા.
હા હા, તે મેં તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો વાયકણ પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness Patan subscribe કરજો.
ફુગ્ગે લાલ હારી રહેશે.
જય.
જય માતાજી.